બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શેઠ એમએન હાઈસ્કૂલની એરોપોનિક્સ ટાવર વિજ્ઞાન કૃતિ હવે એસવીએસ કક્ષાએ ભાગ લેશે. નવી દિલ્હી સ્થિત એનસીઆરટીએસ દ્વારા દર વર્ષે સમગ્ર દેશમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રસ, પ્રેરણા, સર્જનાત્મકતા અને નવીનતા વિકસાવવાનો છે, તેમજ તેઓને જીવન સાથે જોડાયેલા વૈજ્ઞાનિક પ્રશ્નોનો વ્યવહારુ ઉકેલ શોધવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. દર વર્ષે હજારો વિદ્યાર્થીઓ પોતાની વૈજ્ઞાનિક કલ્પનાઓને રૂપ આપવા આ પ્રદર્શનમાં જોડાય છે. તે જ અંતર્ગત ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઈસ્કૂલ પાટણના 12 વૈજ્ઞાનિકોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી કુલ 4 વિજ્ઞાન કૃતિઓ તૈયાર કરી હતી, જેમાં વિભાગ 1માં ટકાઉ ખેતી એટલે કે અંતર્ગત રજૂ કરાયેલી એરોપોનિક્સ ટાવર વિજ્ઞાન કૃતિને ક્યુડીએસ કક્ષાએ પ્રથમ ક્રમ હાંસલ કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. આ કૃતિ હવે એસવીએસ કક્ષાએ ભાગ લેવા માટે પસંદગી પામેલી છે. આ કૃતિ પટેલ ક્રીમા ચેતનકુમાર અને પ્રજાપતિ વિશ્વા અશ્વિનભાઈ નામના બાળ વૈજ્ઞાનિકોએ શાળાના મદદનીશ શિક્ષક પ્રકાશભાઈ એમ પટેલના માર્ગદર્શન હેઠળ તૈયાર કરી હતી. એરોપોનિક્સ ટાવર ટકાઉ ખેતી તરફનું એક વિશિષ્ટ પગલું છે. 21મી સદીમાં કૃષિ ક્ષેત્રે બે પડકારજનક પરિસ્થિતિઓ ઊભી થઈ છે. એક તરફ વધતી જતી વસ્તી અને શહેરીકરણને કારણે ખેતીની જમીન ઘટતી જાય છે, બીજી તરફ વધુ ઉત્પાદન માટે રસાયણોના અતિરેક ઉપયોગથી જમીનની તંદુરસ્તી બગડી રહે છે. આવા સંજોગોમાં ભાવિ પેઢી માટે ખેતીના સ્ત્રોતો જળવાઈ રહે તે રીતે ઉત્પાદન વધારવા નવી પદ્ધતિઓ વિકસાવવી એ સમયની માંગ છે. આ જ વિચારથી પ્રેરાઈને શેઠ એમએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ એરોપોનિક્સ ટાવરની રચના કરી છે, જે જમીન વિના પાણી અને હવાના આધારે પાક ઉગાડવાની આધુનિક પદ્ધતિ છે. આ મોડેલ હવે ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મેળવી શકાશે, તેમજ પર્યાવરણને નુકસાન ઓછું થશે. શાળા સંચાલક મંડળના પ્રમુખ ડોક્ટર જે કે પટેલ, મંત્રી મનસુખભાઈ પટેલ તેમજ સંચાલક મંડળના તમામ સદસ્યોએ તથા આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરે વિજેતા બનેલ વિદ્યાર્થીઓમાં પટેલ ક્રીમા, પ્રજાપતિ વિશ્વા તથા માર્ગદર્શક શિક્ષક ભાઈ શ્રી પ્રકાશભાઈ પટેલને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા તથા તેમની ઉજ્જવળ સફળતા માટે શુભકામનાઓ પણ વ્યક્ત કરી હતી.